BHAVNAGAR શહેરના માલણકા નજીક આવેલ ઓમ અંગેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે મહાકાળનો શણગાર કરવામાં આવ્યો હતો. BHAVNAGAR શહેર નજીક આવેલ માલણકા ગામે શ્રી અવણકંદી મા ધામમાં આવેલ ઓમ અંગેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના 25મા દિવસે અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓમ અંગેશ્વર મહાદેવ મંદિરે મહાકાળનો શૃંગાર કરવામાં આવ્યો હતો. ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.